તમે જાણો છો કે ભારતના ચાર ખાસ ઝરણાઓનો સીધો સંબંધ અંતરિક્ષ સાથે છે? લોનાર, રામગઢ, લુના અને ધાર. આ બધા ઝરણા બન્યા છે ઉલ્કાપિંડના અથડામણથી. મહારાષ્ટ્રનું લોનાર ઝરણું, ભારતનું એકમાત્ર પૂર્ણ પુરાવાવાળું મિટિયોર ક્રેટર લેક. પચાસ હજારથી પાંચ પોઈન્ટ સાત લાખ વર્ષ પહેલા એક તેજ ગતિના ઉલ્કાપિંડે પૃથ્વીને આંચકો આપ્યો હતો. અહીં મળતા માસ્કેલિનાઇટ જેવા દુર્લભ ખનિજો તેની અંતરિક્ષીય ઉત્પત્તિ કરે છે સાબિત. રામગઢ ક્રેટર, રાજસ્થાન. ભારે દબાણયુક્ત છતાં ભૂકંપીય અસર અને પર્વતીય જમીન, જે દર્શાવે છે કે અહીં ક્યારેક વિસ્ફોટક અંતરિક્ષીય અથડામણ થઈ હતી. લુના ક્રેટર, ગુજરાત. કચ્છમાં આવેલું આ સ્થળ વૈજ્ઞાનિકો માટે સોનાની ખાણ. અહીં મળેલા કોએસાઇટ, સ્ટિશોવાઇટ અને ગ્લાસી ઇમ્પેક્ટ કણોની હાજરી, જે દર્શાવે છે કે અહીં વિશાળ ઉલ્કાપિંડ ધડાકા સાથે પડ્યો હતો. અને સૌથી મોટું ધાલ ક્રેટર, મધ્યપ્રદેશ. અગિયાર કિલોમીટર વ્યાસ, એશિયાનું સૌથી જૂનું, બે અબજ વર્ષ જૂનું સ્થળ. ભલે આજે અહીં ઝરણું ન હોય, પણ તેનો વિશાળ આકાર બ્રહ્માંડીય ઇતિહાસનો જીવંત રેકોર્ડ છે. આ ચારેય સ્થળો બતાવે છે કે પૃથ્વીની ભૂગોળ માત્ર પ્રકૃતિથી નહીં, પણ અંતરિક્ષની ઉર્જાથી પણ રચાય છે. ભારત, જ્યાં ધરતીના દરેક ખૂણામાં છુપાયેલો છે વિજ્ઞાન અને ઇતિહાસ.